મેઘરજ નગરમાં આવેલ પંચવટી સોસાયટી ખાતે બાબા રામદેવ અને શિવ પરિવારનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. મેઘરજની પંચવટી સોસાયટીના રહીશોની અખૂટ શ્રદ્ધા અને ભક્તિભાવના કારણે સોસાયટીમાં શ્રદ્ધાના પ્રતીક સમાન બાબા રામદેવજી અને શિવજીનું સુંદર મંદિર બનાવાયું છે અને તેમાં રામદેવજી ભગવાન અને શિવ પરિવારની મૂર્તિ બિરાજમાન કરવાનું નક્કી કર્યું. તે મુજબ બાબા રામદેવ અને શિવલિંગ અને તેમના પરિવાર પાર્વતીજી, ગણેશ, કાચબો, નંદીની પણ મૂર્તિઓ લાવીને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું નક્કી કર્યું. તે મુજબ ચારે વેદોના ભૂદેવો દ્વારા તમામ મૂર્તિઓની કુટીર હોમ કરીને નગરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી અને પ્રાયશ્ચિત હોમ કરીને મૂર્તિઓને જલાધિવાસ કરાવ્યો અને મંડપ પ્રવેશ કરીને મૂર્તિઓને ધન્યધિવાસ કરાવીને મંડપના તમામ સ્થાપિત દેવોની પૂજા કરીને તેને લાગતો વૈદિક હોમ આપી આ મૂર્તિઓમાં પ્રાણ પ્રતિષ્ઠાના મંત્રો ભાણીને પ્રાણ પૂરવામાં આવ્યા. આમ રંગે ચંગે મેઘરજ નગરમાં આવેલા પંચવટી સોસાયટીમાં બાબા રામદેવજી અને શિવ પરિવાર દેવોની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થયો. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.